મોરબીમાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી, મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા એકતા રેલીનું આયોજન. નાગરિકોએ રેલીમાં દેશની એકતા અને અખંડિતતાના શપથ લીધા.
સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે મોરબી જિલ્લામાં ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી મહાનગરપાલિકા, જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ એક વિશાળ એકતા રેલીનું યોજાઈ હતી. આ રેલીમાં શહેરના નાગરિકો, વિદ્યાર્થીઓ, સરકારી અધિકારીઓ અને પોલીસ જવાનો મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. આ રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જ્યાં સરદાર પટેલ અમર રહો અને ભારત માતા કી જય જેવા દેશભક્તિના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રેલીમાં સામેલ તમામ લોકોએ સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને દેશની એકતા અને અખંડિતતા અને સુરક્ષાને જાળવી રાખવા માટે અને સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ સરદાર પટેલના જીવન ને તેમના દ્વારા દેશની એકતા માટે કરાયેલા ભગીરથ કાર્યોને યાદ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી સમગ્ર દેશમાં કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ દેશના નાગરિકોમાં એકતા અને રાષ્ટ્રભાવનાને વધુ સુદૃઢ બનાવવાનો છે. મોરબી જિલ્લામાં આયોજિત પદયાત્રા અને અન્ય કાર્યક્રમોમાં પણ સરદાર એટ દોઢસો યુનિટી માર્ચનો જ એક ભાગ હતો, જે અંતર્ગત વિવિધ વિકાસલક્ષી પ્રવૃત્તિઓ જેવી કે સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ પણ હાથ ધરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમો દ્વારા સરદાર પટેલના વિચારોને જન જન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
મોરબીજનો અને અમારા કાર્યકર્તાઓએ ખૂબ જ સારી રીતે ભાગ લઈ અને મોરબીથી એક સંદેશો આપ્યો છે કે હર હંમેશા સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે એકતા અને અખંડિતતામાં સર્વજ્ઞાતિ સાથે રહીને એક ઉજવે છે એવો સંદેશો આપ્યો છે અને આજે મોરબીવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
અખંડ ભારતનું સ્વપ્ન શ્રી સરદાર વલ્લભભાઈના જીવન અને એમના સંદેશો જો આપણે જીવનમાં ઉતારીશું તો ભારતનો જો વિકાસ છે, સમગ્ર દેશનો જે વિકાસ છે, એ વિકાસને ઓર અતિ વેગથી આપણે વિકાસ સાધી શકીશું.